વિશ્વ વિભૂતિ વૈજ્ઞાનિક કાર્લ લેન્ડસ્ટેઇનરની યાદમાં 14મી જૂનને આ દિવસને સમગ્ર વિશ્વમાં વિશ્વ રક્તદાતા દિવસ તરીકે ઉજવવામાં આવે છે અને તેના અનુસંધાને National Blood Transfusion Council, Gujarat State Council of Blood Transfusion, આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, ગુજરાત રાજ્ય, જિલ્લા વહીવટીતંત્ર ગીર સોમનાથના માર્ગદર્શન હેઠળ ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ગીર સોમનાથ જિલ્લા શાખા દ્વારા રક્તદાતા દિવસ નિમિત્તે ગઈકાલે એક મહા રક્તદાન કેમ્પ યોજાઈ ગયો, જેમાં 60થી વધુ રક્તદાતાઓએ રક્તદાન કરી ઉમદા માનવ ધર્મ બજાવ્યો હતો.
Indian Red Cross society Gir Somnath જિલ્લા શાખા ચેરમેન. હા, આજરોજ વિશ્વ વિભૂતિ કાર્લ લેન્ડસ્ટેઇનર નામના વૈજ્ઞાનિકના નામે વિશ્વ રક્તદાતા દિવસ 14મી જૂને ઉજવાય છે અને રક્તદાતાઓનો આભાર વ્યક્ત કરવામાં આવે છે અને સાથે સાથે રક્તની જરૂરિયાતને પૂરી કરવા રક્તદાન દિવસ તરીકે પણ ઉજવાય છે. આજરોજ National Blood Transfusion Council, Gujarat State Council for Blood Transfusion, આરોગ્ય અને પરિવાર કલ્યાણ ગુજરાત રાજ્ય, જિલ્લા વહીવટીતંત્ર ગીર સોમનાથ, આ બધાના સહયોગથી અને ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ગીર સોમનાથ જિલ્લા શાખાના.